માળીયા(મિ) તાલુકા એકતા સમિતિ દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે માળીયા(મિ) તાલુકા બચાવ અભિયાન અંતર્ગત કે જે કંઈ તાલુકો છે એ બચાવવા માટે જે આજ કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી, એમણે એક વિશ્વાસ દેવડાવ્યો કે લોકોના હિતમાં નિર્ણય લેવાશે. પણ છતાં જો કોઈ રાજકીય ષડયંત્રના કારણે આ નિર્ણય ફેરવી અને આ માળીયા(મિ) તાલુકાને ભાંગવામાં આવશે, એની વડા મથક અને જે કંઈ કરવામાં આવશે, તો અમારા લોકોની પૂરેપૂરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની તૈયારી છે. ઉપવાસ આંદોલન પણ કરી શકીએ, જરૂર પડે તો અમે કાયદાકીય માર્ગે કોર્ટમાં પણ જઈશું. જ્યાં સુધી અમને લેખિતમાં તંત્ર તરફથી આ બાંહેધરી ન મળે કે આ તાલુકો તમારું એમને એમ છે, એને કોઈ જાતનું કંઈ કરવાનું નથી, ત્યાં સુધી અમારી આ તૈયારી રહેશે.
અત્યારે કોઈ એવો કાગળ કે કંઈ
આથી એ બહાર પડેલો જ છે, બધાને ખબર જ છે અને રાજકીય રીતે ખબર છે અને સરકારી તંત્રને પણ ખબર છે. અને જે પરિસ્થિતિ જે આપણે જાણેલી છે રૂબરૂ, એમાં પણ સ્પષ્ટ જણાઈ રહ્યું છે કે સરપંચોની આમાં કોઈ સહમતિ નથી, કારણ કે પરિપત્ર ના હોય, આના માટે કોઈ એવા પરિપત્ર હોતા નથી.
એવો કોઈ પરિપત્ર બહાર પડ્યો છે કે અલગ કરવાનું છે કે કાંઈ
ટેકનિકલી જે જ્યારે કોઈ સેટ થતું હોય, કોઈ વધારે ગામડા થતા હોય, પબ્લિકના હિસાબે એનું ડિવાઈડ ડિવિઝન થતું હોય છે, પણ આનો કોઈ પરિપત્ર ના હોય, જાહેરાત નથી.
સરકાર તરફથી?
માત્ર ને માત્ર આ રાજકીય એક સ્ટન્ટ ઊભો કરવામાં આવ્યો છે કે ગ્રામીણ વિસ્તારો એવું કહે છે કે અમારે પીપળિયામાં જવું છે, અમારા બે કિલોમીટર માળિયા જે તાલુકા પંચાયત કચેરીથી બે કિલોમીટરના ગામડામાં પણ ગ્રામીણ વિસ્તાર એવા છે કે એમને તાલુકા પંચાયતે નજીક પડે છે, તો એ વીસ કિલોમીટરમાં શા માટે ઠરાવ કરે?
એમને જાણ કરવામાં આવી નથી.
એટલે આ બધું એક વિચારવાનો વિષય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ રાજકીય ષડયંત્ર છે અને આ રાજકીય ષડયંત્રને આપણે કામયાબ નથી થવા દેવાનું. એમાં લોકો તમામે તમામ લોકોની એક લાગણી અને બધા એક સાથે થઈને એક સંગઠન થઈને અમે આમાં લડત આપીશું.
આજે જે તાલુકા વિભાજનની જે કાર્ય થઈ રહ્યું છે એનામાં અમે માળિયા ગામના અને જ્યાં જ્યાં ગુજરાતભરમાં માળિયાથી સંકળાયેલો સમાજ બધા અમે ભેગા થઈને એક કલેક્ટરશ્રીને એક રજૂઆત કરવામાં આવી છે કે જે માળિયા વિભાજનનું જે કાર્ય કરે છે કે એને જોડીને જે નવા તાલુકા બનાવવામાં આવી રહ્યા છે એ નવા તાલુકા બનાવવામાં આવે એમાં અમને કોઈ વાંધો નથી, પણ મુખ્ય મથક જે આઝાદીના સમયથી અને ગુજરાતની રચના થઈ ત્યારથી જે મુખ્ય મથક માળિયા શહેર રહેલું છે, માળિયા ગામ રહ્યું, તો એનું એ જ રહે મુખ્ય મથક. અમે આજે પણ વર્ષોથી જોઈ રહ્યા છે કે માળિયા શહેર હતું જેમાં બધી સુવિધાઓ આજુબાજુ ગામના છેતાલીસ ગામના લોકો અહીંયા આવીને ભોગવી રહ્યા હતા અને આવનારા સમયમાં પણ મુખ્ય મથક તરીકે માળિયાને જ રાખવામાં આવે એવી અમે ગુજરાતભરના અહીંયાના સમાજના તથા ગુજરાત માળિયા શહેરને લાગતા જે તે લાગ લાગ વખતા જે કોમના વ્યક્તિઓ હતા, નાગરિકો હતા, અમે લઈને એક જ રજૂઆત કરી છે.
હું પૃથ્વીરાજસિંહ જાડેજા, કે એસ પૃથ્વીરાજસિંહ જાડેજા, માળિયા રાજ પરિવારમાંથી આવું છું. હવે જે અમને જે માળિયાના નાગરિકોને અને એ બધાને આ જે ખ્યાલ આવ્યો જ્યારે કે ભાઈ માળિયા તાલુકો જે છે એનું હેડક્વાર્ટર પીપળિયા અથવા તો જેતપુર બદલવાનું થાય છે, એવી દરખાસ્ત કલેક્ટર સાહેબ સરકારમાં મોકલવાના છે.
તો એના વિરોધ માટે અમારી આ રજૂઆત હતી. અને તર્ક એ હતો કે ભાઈ, જ્યારે હું રાજપરિવારમાંથી છું તો અમે જ્યારે આ સોંપ્યું નાઇન્ટીન ફોર્ટી સેવનમાં, મારા મોટા બાપુએ જે ભૂપેન્દ્રસિંહજી ઠાકોર સાહેબ હતા એમને જ્યારે આ વિલીનીકરણ થયું ત્યારે એ તાલુકો હતો, બરાબર. અને આખા સૌરાષ્ટ્ર ગુજરાતમાં તમે ગણો તો જેટલા રજવાડાએ જે સોંપ્યું, કાં તાલુકા બન્યા છે કાં જિલ્લા બન્યા છે. જામનગર છે તો એ જિલ્લો બન્યો છે, બરાબર. રાજકોટ તે જિલ્લો બન્યો હતો. એ એનું અને તાલુ જે રજવાડાના હેડક્વાર્ટર હતા એ તાલુકા અથવા જિલ્લાના હેડક્વાર્ટર રહ્યા હતા. એનું પાછળનું તર્ક એ હતું કે એમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર રેડી મળતું હતું. અમારું જે વહીવટ ચાલતો હોય જે તે સમયે, એ વખતે અમારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આખું રેડીમેડ હતું ને અમે એ બધું એમને એમ નામ આપી દીધેલું છે. અમે કોઈ ચાર્જ નથી કરેલો એ વખતે કે ભાઈ આ અમારું બિલ્ડિંગ છે તો અમને કંઈ આપો કાંઈ કે. પણ હવે આજે જ્યારે માળિયાથી આખું પ્રતિનિધિ મંડળ જામનગર આવ્યું જે મુસ્લિમ સમાજનું, અને એમને મને વાત કરી કે બાપુ આવું છે, એટલે ત્યારે મને થયું કે મને આ પ્રશ્ન વ્યાજબી આમનો છે. જો હેડક્વાર્ટર શિફ્ટ થઈ જાય તો મામલતદાર ઓફિસ છે, તાલુકા પંચાયત ઓફિસ છે, રેફરલ હોસ્પિટલ છે, પોલીસ સ્ટેશન છે, એ બધું જે નવા હેડક્વાર્ટરમાં શિફ્ટ થઈ જાય. અને હાવ જે અત્યારે પછાત તાલુકાઓ છે, માળિયા ઇટસેલ્ફ એ અત્યારે પછાત છે આજે પંચોતેર વર્ષ પછી પણ. તો જો આ રીતનો નિર્ણય જે અણઘડત જો નિર્ણય લે તો માળિયા હાવ ખતમ પડી ભાંગે. બીજી રીતે વિચારી કે ભાઈ અમારે પીપળિયાની આમ પબ્લિક માટે કે જેતપરની આમ પબ્લિક માટે, હું રાજવંશમાંથી છું, મને એમના પ્રત્યે કોઈ વિરોધ નથી, પણ આ જે રાજકીય મોટિવેટેડ આ ડિસિઝન જે છે, જો પીપળિયાને તકલીફ પડતી હોય તો મોરબીથી વીસ કિલોમીટર છે, એને મોરબી તાલુકામાં ભેળવી દો, અમુકનું જિલ્લાનું હેડક્વાર્ટર એ તમને મળી જાય. એ જ રીતે જેતપુરને પણ છે. અને કોઈ જિલ્લાથી ખાલી વીસ કિલોમીટરના અંતરે તાલુકો બનાવવો, જ્યારે રાજકોટ જિલ્લો હતો, માંગ અમારી મોર માળિયાને હેડક્વાર્ટર તરીકે ચાલુ જ રાખવું.
માંગ માંગ શું છે?
હું એક રાજવી તરીકે અમે હાઈકોર્ટમાં જશું. જ્યારે અમે હોંપ્યું, બરાબર, ત્યારે જેમ અમારા પ્રિવી પર્સ નહીં હતા જે એ બંધારણમાં આપ્યા હતા, ભલે બંધારણ મળ્યું, પણ આમાં જે વસ્તુ છે કે ભાઈ જે જે એ વખતે અમને જ્યારે હોંપાણું ત્યારે કે ભાઈ આને તાલુકો રાખશું એ ટાઈપની, ભલે લેખિત નથી અમારી પાસે, પણ એક કન્સિડરેશન જેવી વસ્તુ હતી કે ભાઈ બધાય તાલુકા કે બધાય જિલ્લા એ જે રજવાડાના મથકો હતા એ જ બન્યા હતા. તો એના પબ્લિક પાસેથી આ સુખાકારીની જે વસ્તુ છે એ છીનવાની વાત થઈ. એટલે એમાં જે લીગલ જે હશે, પણ અમારી તૈયારી ખરી આમાં. માની લો કે લીગલી ન થતું હોય બંધારણ મુજબ આમની સત્તા છે, તો પછી આ જે તુગલકી નિર્ણય છે એના માટે સત્તા બદલે ત્યારે જોશું, બાકી મૂકી દઈએ એવી પરિસ્થિતિ નથી આમાં.